નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube channel આપ તમામનું ફરીથી હાર્દિક સ્વાગત કરે છે. વર્ગ અને વર્ગમૂળનું આપણું ચેપ્ટર ચાલે છે ત્યારે ત્રણ પાર્ટ આપણે જોઈ ચૂક્યા છીએ. 1થી 20ના વર્ગ આપણે પાકા થઈ ગયા છે એવી આશા રાખું છું અને આજનો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ. આજે આપણે વર્ગ અને વર્ગમૂળને રિલેટેડ જે કાંઈ અલગ પેટર્નના દાખલા પૂછાઈ શકે તે આવરી લેવાનો પ્રયત્ન કરેલો છે, તો ધ્યાનથી આપણે આ વિડીયો છેલ્લે સુધી જોશું અને સમજશું. લાસ્ટ લેક્ચરમાં પણ મેં તમને યાદ રખાવ્યું હતું, એવી જ આ એક રકમ છે. 631માં કઈ સંખ્યા ઉમેરવાથી, આ શબ્દ છે ને મહત્વનો છે, ઉમેરવાથી કે બાદ કરવાથી પૂછવામાં આવે અને જો તે સંખ્યાને આપણે પૂર્ણવર્ગ સંખ્યા બનાવવાની હોય તો આપણે મેં તમને એવું કીધું હતું કે ઓપ્શન ઉપરથી ટ્રાય કરવાની. 631માં કઈ સંખ્યા ઉમેરવાથી તે પૂર્ણ વર્ગ બનશે? તો આપણી પાસે સંખ્યા છે 631. પહેલો ઓપ્શન છે આપણી પાસે 25, તો 5 ને 1 6, 3 ને 2 5 અને 6, 656 આપણો જવાબ આવશે, પહેલો જવાબ. બીજો જવાબ છે 631, એમાં આપણે 30 ઉમેર્યા તો 1, 3 ને 3 6 અને 6. ત્રીજો જવાબ છે 36, 631 વત્તા 36, 6 ને 1 7, 3 ને 3 6 અને 6. પછી 631 વત્તા 45, છેલ્લો ઓપ્શન, 5 ને 1 6, 4 ને 3 7 અને 6. આપણી પાસે આપણને ખબર છે કે એકમનો અંક ક્યારેય દૂડી, તીડી, સત્તો અને અઠ્ઠો ન આવે, તો એવું એકય છે? હા, આ છે. તો આ જવાબ આપણો કોઈ દી હશે નહીં. હવે આપણી પાસે પહેલી સંખ્યા વધી 656. એના મેં તમને કીધું હતું કે અવિભાજ્ય અવયવ પાડવાના, ફરજિયાત અવિભાજ્ય અવયવ છે એ આપણે પાડવાના. 656ના અવિભાજ્ય અવયવ પાડીએ, પહેલાં બેની ચાવી લાગે, આ 2 તેરી 6, કાંઈ ન વધે, ઉતાર્યો પાંચડો, એટલે 2 દુ 4 અને 1 વધે, 2 અઠ્ઠા 16. જો મોઢે કરતા ન આવડે તો આપણે રફમાં ફરજિયાત ભાગાકાર કરવાનો, જેથી ભૂલ પડે નહીં. આમાં એક આંકડાની ભૂલ પડે એટલે દાખલો ખોટો થઈ જાય. આ 2 તેરી 6 એટલે 0, ઉતાર્યો પાંચડો, 2 દુ 4, 1 વધે, ઉતાર્યો છગડો, 2 અઠ્ઠાને 16, એટલે 2ની ચાવી લાગે 328થી. વળી પાછી 2ની ચાવી લાગશે, એકમનો અંક 8 છે એટલે અહીંયા 16 અને અહીંયા 4, 164ના ડબલ 328 થાય. હજી 2ની ચાવી લાગશે, 4, 8 અને 2, 82 દુ 164. વળી પાછી 2ની લાગશે 41, અને 41 છે એ અવિભાજ્ય સંખ્યા છે, એટલે 41 એકા 41. અહીંયા 2ની જોડી બની, અહીંયા 2ની, અહીંયા જોડી બનતી નથી, એટલે આ 656 પણ આપણો જવાબ હોય નહીં. 661 એના આપણે અવિભાજ્ય પાડીએ તો આમાં 2ની ચાવી નથી લાગતી, 6 ને 6 12 ને 1 13, 3ની ચાવી નથી લાગતી, 4 5ની ન લાગે, સીધું 661 ભાંગા આપણે 7ની ચાવી ચેક કરવી પડે. 7 અઠ્ઠા 56, 7 નવા 63, એટલે 3 અને વધી 1. રેડી? તો 666માં 7ની ચાવી પણ લાગતી નથી. 8 9 10 11ની ચાવી ચેક કરો, 6 ને 1 7માંથી 6 જાય તો 1 વધે, 11ની ચાવી પણ લાગતી નથી. 13ની ચાવી આપણે લગાડીને જોવું પડે. 13ની ચાવી લગાડીને જોઈએ, 661 ભાંગા 13, 13 તેરી 39, 13 ચોક 52, 13 પંચા 65, એટલે 1. તો 13ની ચાવી પણ લાગતી નથી. તો આ ઓપ્શનને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈએ, ટાઈમ બગડે એવું લાગે છે, એ આવી શકે, પણ હજી એક આપણી પાસે સંખ્યા છે 631, એમાં ટ્રાય કરી લઈએ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે કે નહીં. ચાલો, 631 છે, તો 631ને આપણે સીધા 7 વડે ભાંગીએ. સત્યુ સત્યુ 49, 7 અઠા 56, 7 નવા 63, એટલે 0 0 ઉતાર્યો 1. હવે 631ને આપણે 13 વડે ભાંગીએ, 13 ચોક 52, એટલે 3માંથી 2 જાય તો 1, 1 અને 1. 13ના પાડામાં ક્યાંય 111 આવે નહીં. રેડી? 17થી ભાંગી જોઈએ, 17 એકુ 17 દુ 34, 17 તેરી 51, એટલે અહીંયા વધ્યા 2, અહીંયા વધ્યા 1 અને અહીંયા વધ્યા 1. 17ના પાડામાં પાછા ક્યાંય 121 આવે નહીં. તો અહીંયા આપણે ચાવી લગાડવી બહુ ડિફિકલ્ટ માલુમ પડે છે, થાય છે ને એવું? હવે આ ત્રણ સંખ્યામાંથી એક સંખ્યા પૂર્ણ વર્ગ, એ તો આપણું ફાઇનલ થઈ ગયું, થઈ ગયું કે નહીં?
ચાલો, તો હવે આપણે જે ભાગાકારની રીત હતી એનાથી પણ આપણે ટ્રાય કરી લઈએ. આપણી પાસે હતી 631 સંખ્યા, એમાં ભાગાકારની રીતથી આપણે વર્ગમૂળ કાઢવાની ટ્રાય કરીએ છીએ. તો અહીંથી 2 અને અહીંથી 1, તો 2નો વર્ગ 4 થાય, 2 દુ 4, અહીંયા વધ્યા 2 અને આ આખા 31 આપણે ઉતાર્યા, આ 2 ને 2 4. હવે 41 ગુણ્યા 1 એક અથવા 45 ગુણ્યા 5 કરી જોઈએ સીધું, 25 25 25નો પાંચડો વધી 2, 5 ચોક 20 ને 2 22. રેડી? તો 45 પંચા 225 થાય. 26 27 28 29 30 ને 31, 6 શેષ વધી. રેડી? હવે આમાં કઈ સંખ્યા ઉમેરવાથી તે પૂર્ણ વર્ગ બનશે એવું આપણને કહેવામાં આવ્યું છે. તો અહીંયા મારે 225 કરવા હોય તો આપણે 6 બાદ કરીએ એટલે 225 થાય, પણ આપણે ઉમેરવાનું પૂછ્યું છે, કેટલા ઉમેરવા પડે? તો 45 46 છ કેટલા થાય? છાંયે છાંયે 36 વધી 3, 6 ચોક 24, 25 26 ને 27, 276. અહીંયા જો 200 ને અહીંયા 276 આપણને મળતા હોત ને તો અહીંયા 76 થવા જોઈએ, તો 676 હોત ને તો આપણી સંખ્યા થઈ જાત. તો એમાંથી 631 બાદ કરીએ તો 6માંથી 1 જાય તો 5, 7માંથી 3 જાય તો 4 અને 6માંથી 6 જાય તો 0. આપણે આ 45 સંખ્યા છે એ ઉમેરવી પડે. તો ભાગાકારની રીતથી આપણે આવો દાખલો કરી શકીએ. 676 આપણો છે એ રાઈટ આન્સર છે. આપણે 601 છેલ્લી સંખ્યા 631ની બદલે કંઈક બીજી લેવાઈ ગઈ હતી ને, આપણે 631 ભૂલથી લઈ લીધા હતા, લેવાના હતા 676. ફરીથી આપણે જો જોઈ લઈએ, 676 છે એના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તો આનું વર્ગમૂળ છે એ આરામથી નીકળી જતું હશે. 2 અહીંયા બે, અહીંયા બે તેરી છ, બે તેરી છ, એક વધ્યો ને બે અઠ્ઠા 16. વળી પાછી બેની ચાવી, બે એકુ બે, એક વધે, બે છક 12, એક વધે અને બે નવા 18. આ 13નો વર્ગ છે, 13 ગુણ્યા 13 અને 13 એકા 13. આ જોડી બની ગઈ અને આ જોડી બની ગઈ. ઠીક છે? તો 631માં આપણે 45 ઉમેરીએ એટલે 5 ને 1 6, 4 ને 3 7 અને 6, જ્યાં 676 જે સંખ્યા મળે છે એ પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય, કારણ કે આનું વર્ગમૂળ નીકળે છે. 13 ગુણ્યા 2, 26નો વર્ગ આ 676 થાય. રેડી? અથવા 676નું વર્ગમૂળ 26 થાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ. 294ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી, જોજો અહીંયા ગુણવાથી આવ્યું, તો ગુણવામાં તો કાંઈ નથી કરવાનું, આપણે સીધું 294 છે એના અવિભાજ્ય અવયવ જ પાડવાના છે. અહીંયા બેની ચાવી લાગી જાય એટલે બે એકુ બે, બે ચોક આઠ અને એક વધે અને બે સત્તા 14. હવે સાતની ચાવી લાગશે, 7 4 ને 7 ને 8 ને 4 12, હજી ત્રણની ચાવી લાગે છે. હાલો ત્રણની લગાડો, ત્રણ ચોક 12, બે વધ્યા ને ત્રણ નવા 27. આ સત્યુ સત્યુ 49 અને સાત એકુ સાત. આ બે આંકડા સરખા, સાતની જોડી બની, બેમાં એક ઘટે અને ત્રણમાં એક ઘટે, એટલે બે તેરીને છ વડે ગુણવાથી અથવા ભાગવાથી આ સંખ્યા છે 294 છે પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય. તેથી આપણો આન્સર આવશે સી. આના ગુણ્યા આ બરાબર ખાલી જગ્યાનો વર્ગ. હવે આના અવયવ પાડો જી, 7 ગુણ્યા 7 અને ઓલું અઠ્યું અઠ્યું 64. આ અવિભાજ્ય અવયવ કહેવાય. એકવાર 7 લેવાનો ને એકવાર 8 લેવાનો, એટલે 56નો વર્ગ કરીએ એટલે 49 ગુણ્યા 64નો જે જવાબ હોય એ આપણો આન્સર થઈ જાય. ક્લિયર? ચાલો, મોટી રકમ અને ધ્યાન રાખવા જેવી રકમ, સાવ સિમ્પલ દાખલો છે. આપણે લાસ્ટમાંથી આ દાખલો કરતો જવાનો. આ સેમ ટુ સેમ રકમ છે, ખાલી આપણે આનો જવાબ લખશું.
તો 10 વત્તા આ આખા વર્ગમૂળમાં પાછા 25 વત્તા આખા વર્ગમૂળમાં 108 વત્તા 154 વત્તા આનું વર્ગમૂળ કેટલું થાય? 15. હવે આપણે આનો જવાબ આપણે લઈ આવવાનો છે અને એ આપણે મૂકવાનો છે. તો 154 વત્તા 15 એટલે 5 ને 4 9, 6 અને 1, આ કોનું વર્ગમૂળ થાય? 13નું. તો આપણે ત્યાં મૂકવા પડે 13. રેડી? તો પાછી આખી રકમ એમનેમ આવશે અને છેલ્લે આપણે મૂકવાના 13. 10 વત્તા 25 વત્તા 108 વત્તા અહીંયા આવશે 13. રેડી? હવે આપણે શું કરવાનું? આનો જવાબ લઈ આવવાનો, આ વર્ગમૂળનો જવાબ લઈ આવવાનો. તો ત્યાં શું છે? 108 વત્તા 13, 8 ને 3 11નો એકડો વધી 1, 2 અને 1. તો 121 કોનું વર્ગમૂળ થાય? 11નું. તો આની જગ્યાએ આપણે 11 લખશું. એટલે 10 વત્તા 25 વત્તા 11. હવે કોનો આન્સર લઈ આવવાનો? 25 વત્તા 11 વાળું વર્ગમૂળ છે એનો. તો 25 વત્તા 11 એટલે કેટલા થાય? 25 વત્તા 11 એટલે 36 થાય. 36 કોનું વર્ગમૂળ થાય? 6નું. તો એની જગ્યાએ આપણે 6 મૂકવા પડે. તો 10 વત્તા 6. હવે 10 વત્તા 6 એટલે 16. 16 કોનું વર્ગમૂળ થાય? 4નું. તો આ આપણો આન્સર થઈ ગયો 4 અને એવો આન્સર એ ઓપ્શનની અંદર છે. સમજાણું? આપણે લાસ્ટથી એક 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 કામ છે આપણે કરતું જવાનું છે. એના જેવો જ બીજો દાખલો. સૌથી પહેલાં આપણે કામ કરવાનું, આ વર્ગમૂળમાં 9 છે એનો જવાબ જ લખવાનો થાય. તો એનો જવાબ કેટલો થાય? 3. એટલે 19માંથી 3 જાય એટલે આ રકમ આપણી બને. 19માંથી 3 જાય તો 16. એનો જવાબ કેટલો આવે? 4. આ 4ને કેની હારે પ્લસ કરવાના? 21 હારે. તો ત્યાં વર્ગમૂળમાં થાય 25. એ કોનું વર્ગમૂળ છે? 5નું. તો હવે આપણી પાસે વર્ગમૂળમાં વધે 41 માઇનસ 5, એટલે વર્ગમૂળમાં વધશે 36, એટલે આન્સર આવશે 6, સી. આ રીતે આપણે શોર્ટથી દાખલો કરવાનો છે. આખો દાખલો કરીએ એટલે વધારે ખ્યાલ આવે.
આ 9, ખાલી આપણે એનો જવાબ જ લખશું. 41 માઇનસ વર્ગમૂળમાં 21 વત્તા આ વર્ગમૂળમાં 19 માઇનસ આનો જવાબ આપણને મળી ગયો 3. હવે આપણી પાસે જે આનું સાદું રૂપ આપવાનું છે, આ જ વર્ગમૂળનું, બાકી એકેય રકમ જોવાની નથી. એનું સાદું રૂપ આપીએ એટલે 41 માઇનસ 21 વત્તા 19માંથી 3 જાય તો કેટલા વધે? 16 વધે. અને 16 વર્ગમૂળમાં છે એટલે એનો આન્સર કેટલો આવે? 4. અહીંયા મૂકવાના 4. હવે આપણી પાસે વર્ગમૂળ છે આ, તો 21 ને 4 25 થાય અને 25નું વર્ગમૂળ થાય 5, એટલે 41ના 41 અને આનો જવાબ આવશે 5. હવે 41માંથી 5 જાય તો વર્ગમૂળમાં આવે 36 અને 36 એ 6નું વર્ગમૂળ છે. આપણો આન્સર આવશે સી. ક્લિયર? નેક્સ્ટ, 25ના 31ના વર્ગમાંથી બાદ કરીએ તો શું જવાબ મળે? 25નો વર્ગ થાય મોઢે 625. રેડી? 31નો વર્ગ થાય 3 ગુણ્યા 1 ગુણ્યા 2 એટલે 3 દુ 6. આ 3નો વર્ગ થાય 0 9, 1નો વર્ગ થાય 0 1. અહીંયા મારી દેવાની ચોકડી અને ઓલો 6 છે એ લખવાનો આપણે અહીંયા. આનો કરવાનો સરવાળો 1 6 9 0. તો 25ના વડે 31ના વર્ગમાંથી આપણે બાદ કરવાનો છે. 31ના વર્ગમાંથી આપણે બાદ કરવાનો છે. તો 31નો વર્ગ આપણને મળ્યો 961, એમાંથી 25નો વર્ગ છે 625, આપણે બાદ કરવાનો છે. એટલે સરવાળી બાદ બાકીના દાખલા કહેવાય. અહીંયા વધે 11, એકડો વયો જાય, અહીંયા વધે 5, 5 પછી 6 7 8 9 10 ને 11, 1 2 3 4 5 ને 6 વધ્યા. 5માંથી 2 જાય તો 3, 9માંથી 6 જાય તો 3, 336. એવો આપણો જવાબ છે ઓપ્શન ડીમાં.
રેડી? ચાલો જો, હવે આ પેટર્ન યાદ રાખવાની છે. આ તમારે પેટર્ન યાદ રાખવાની છે, બાકી કોઈ હિસાબે દાખલો ન થાય. આનો મતલબ એમ છે, વર્ગમૂળમાં 12 વત્તા વર્ગમૂળમાં પાછા 12 વત્તા વર્ગમૂળમાં 12 અને આવું હાયલું જ જાય, બંધ ના થાય. વર્ગમૂળની નીચે વર્ગમૂળ આપતું જાય અને સરવાળો 12 12 12 12 12 એવું ચાલુ જ રહે. જ્યારે ઇન્ફાઇનાઇટની નિશાની હોય અને રકમ અંદર આપેલી હોય અને સરવાળો કરવાનો હોય ત્યારે આ જે ટ્રીક છે એ યાદ રાખવાની છે. હવે આપણે 12માં વિચારવું પડે, પાંચ પાસેની કઈ સંખ્યાનો ગુણાકાર થાય? તો 3 ચોક 12 થાય. આ આપણે ફરજિયાત વિચારવું પડશે. રેડી? તો પ્લસની નિશાની છે એટલે આપણો આન્સર આવશે મોટો જવાબ 4 અને એ ઓપ્શન છે આપણો ડી. હવે પ્લસની જગ્યાએ જો અહીંયા માઇનસ હોત, પ્લસની જગ્યાએ માઇનસ હોત તો નાનો જવાબ આપત 3 એ, સેમ રીત. અને કાંઈ નિશાની ન હોત, આમને આમ જ હોત, 12 પછી 12 પછી 12 આવું હાયલું જ જતું હોત, પાછા વર્ગમૂળમાં 12, કાંઈ નિશાની નથી તો જે વર્ગમૂળમાં છે એ જ આપણો આન્સર આવે 12. રેડી? કદાચ અહીંયા 12ની જગ્યાએ 20 આપેલા હોત, બધાય 12ની જગ્યાએ 20 આપેલા હોત તો આપણો જવાબ 20માં આપણે 5 પાસેની સંખ્યા કઈ વિચારી શકીએ જેનો ગુણાકાર છે 4 પંચા 20 થાય. થાય કે ન થાય? તો પ્લસ હોય તો 5 જવાબ, માઇનસ હોય તો 4 જવાબ અને એકય નિશાની ન હોય તો 20 જવાબ. એવી રીતે 2 આપેલા હોત તો 2 કઈ કઈ પાંચ પાસેની સંખ્યાનો ગુણાકાર થાય? 1 ગુણ્યા 2 એટલે 2 થાય કે નહીં? જો પ્લસ હોત તો 2 જવાબ, માઇનસ હોત તો 1 જવાબ અને કાંઈ ન હોત તો 2 જવાબ. ક્લિયર છે? ચાલો, જો અહીંયા 6 આપેલો છે ને નિશાની છે એ પ્લસની છે, તો 6માં આપણે શું વિચારી શકીએ? 2 તેરી 6 થાય કે નહીં? અને પ્લસ છે એટલે મોટો જવાબ 3. બસ આટલું જ કરવાનું છે. આ પેટર્ન જ યાદ રાખવી પડશે. જો આ પેટર્ન ભૂલી જશો ને તો ક્યાંક ને ક્યાંક મોટું કન્ફ્યુઝન રહેશે. એક્સ બરાબર 5 હોય તો 10 ગુણ્યા આ જે રકમ આપેલી છે એની કિંમત કેટલી? રકમ લખો, 10 ગુણ્યા વર્ગમૂળમાં એક્સનો ઘન માઇનસ એક્સનો વર્ગ. તો 10 ગુણ્યા એક્સનો ઘન એટલે કે આ 5નો ઘન કરવાનો. 5નો ઘન કેટલો થાય?
5 ગુણ્યા 5 ગુણ્યા 5, 25 25 25 25 25, 25 પંચા 125, એટલે એનો જવાબ આવશે 125 માઇનસ એક્સનો વર્ગ, એટલે 5નો વર્ગ. એક્સની જગ્યાએ આપણે 5 મૂકવાના. 5નો વર્ગ કેટલો થાય? 25. અહીંયા આવ્યા 25. હવે 10 ગુણ્યા 125માંથી 25 જાય તો જવાબ કેટલો આવે? 100. તો 10 ગુણ્યા 100નું વર્ગમૂળ કેટલું થાય? 10. 10 ગુણ્યા 10 કેટલા થાય? 100. આ આપણો આન્સર બી. ક્લિયર? ચાલો ચાલો, આનું સાદું રૂપ આપવાનું છે. એકનું વર્ગમૂળ થાય 1, પણ બે આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણો જવાબ આવે એક આંકડા પછી. આનો જવાબ મેં લખી નાખ્યો. હવે આનો જવાબ લખીએ. 81નું વર્ગમૂળ કેટલું થાય? 9. બે આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણો જવાબ એક આંકડા પછી. ત્રીજી રકમ, આ 121, એનું વર્ગમૂળ થાય 11. બે આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણો જવાબ છે એ એક આંકડા પછી, એટલે 1.1. હવે આ છેલ્લી રકમ, 9નું વર્ગમૂળ થાય 3. હવે ચાર આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણો બે આંકડા પછી, આ બે આંકડા થઈ ગયા. આ જવાબ થયા આપણા. આનું વર્ગમૂળ આ થાય, આનું વર્ગમૂળ આ થાય, આનું વર્ગમૂળ આ થાય અને આનું વર્ગમૂળ આ થાય. વચમાં નિશાની પ્લસ છે એટલે બધાનો કરવાનો છે સરવાળો. તો 0.1 વત્તા 0.9 વત્તા 1.1 વત્તા 0.03. જ્યાં જ્યાં આંકડા ઘટે છે ત્યાં આપણે 0 લગાવી દેવાના. અહીંયા આવ્યા 3, 9 ને 1 10 ને 1 11નો એકડો પોઈન્ટ, અહીંયા વધી 1, 1 ને 1 2, 2.13 એવો આપણો આન્સર છે બીમાં. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? આપણી પાસે 10 24 છે, 31 36 છે, 96 02 છે અને 47 61 છે. હવે આ બધાના વર્ગમૂળ કાઢવાના, અવિભાજ્ય અવયવથી બધાના વર્ગમૂળ કાઢવાના અને પછી જેનું વર્ગમૂળ ન નીકળતું હોય એ આપણી સંખ્યા પૂર્ણ વર્ગ હોતી નથી. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? હવે આપણે આના માટે તો ટ્રીક શીખા છીએ કે પહેલાં તો આ જોઈ લેવાનું, આવો કોઈ એકમનો અંક હોય ને તો એ સંખ્યા કોઈ દી પૂર્ણ વર્ગ ન હોય. તો આ દૂરીવાળી રકમ છે, એકમનો અંક 2 છે, અહીંયા 2, એટલે આ સંખ્યા પૂર્ણ વર્ગ ન હોય. આ ત્રણે ત્રણ હોઈ શકે, આ એક જ નથી. એટલે રેડી? એટલે આપણો આન્સર આવશે બી. આમાં દાખલો કરવાનો હોય નહીં. જો બે રકમ એવી ભેગી થઈ જાય તો એ બે રકમને કટ કરી અને જે કાંઈ પૂછ્યું હોય એ પ્રમાણે આપણે જવાબ લાવવાનો હોય. ઠીક છે? તો આજે આપણે ઘણી બધી રીત છે એ આ ચેપ્ટરની અંદર આપણે કવર કરી લીધી છે. હજી પણ એક પાર્ટ આપણે બનાવશું. વધારાના જે કંઈ દાખલા છે એ આપણે નેક્સ્ટ પાર્ટની અંદર જોશું. Thank you very much. આવજો. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો અને નવા નવા નોટિફિકેશન છે એ મેળવતા રહ્યો અને સંપૂર્ણ તૈયારી નવોદય, એનએમએમએસ, સીઈટી, સૈનિક શાળા, એના માટે જે કંઈ આપણે બેઝિકથી જે શીખવાનું છે એ તમે શીખી શકો. ધન્યવાદ, આભાર, જય હિન્દ, જય ભારત.